આજે છે નવ વર્ષના નવા વર્ષના રામ રામ બધા. આજે હતા નવરીના એટલે નીકળી ગયા રાજુલા.
ઝમકુડીને તો હો કરી, પણ કાંટો તો બંધ છે.
આ બાઇકનું નામ કોમેન્ટ કરી દેજો ને બાકી લાગુ ને હેન્ડસમ છોકરો.
આ રસ્તામાં ખાડા છે, ખાડામાં રસ્તો છે.
આવી ગઈ ધાતરડી નદી અને તમે ખાલી લોકેશન જો, કેવું મસ્તનું લાગે.
આ રાજુલાનું બોર્ડ દેખાય છે ને, દિલ થઈ ગયું ગાર્ડન ગાર્ડન.
રાજુલા પોગતા આવી ગયું મંદિર અને મંદિરને જોતા જોતા આપણે પોગી ગયા નાસ્તો કરવા. પોગતા જ ભાઈ બંને બહુ ઉતાવળ થઈ ગઈ. પોગીને આપણે આપી દીધો બે ભેળનો ઓર્ડર, એ પણ બોમ્બે ભેળ. તો જોઈ લ્યો, આ છે અમારી ખાવ ગલી. ખાવ ગલી જોતા જોતા આપણી ભેળ પણ બની ગઈ. આ ભેળને જોતા જોતા જ મોઢામાં પાણી આવી ગયા. પછી મારાથી રેવાયું નહીં એટલે હું ખાવા લાગી ગયો. ખાવામાં બહુ ટેસ્ટી લાગી અને ભાઈબંધ મોઢું હતાડી ગયો ને પ્લેટ થઈ ગઈ ઘડીકમાં ખાલી. ત્યાં પાછી મંગાવી લીધી પાણીપુરી. પાણીપુરી આવી ગઈ ને આપણે દેખાડવાનું કરી દીધું ચાલુ. પાણીપુરીની ડીશ ભટકાડી, ભાઈબંધે પાછું મોઢું હતાડી દીધું. પાણીપુરીમાં પાણી ભરીને કરી દીધું ગળસવાનું ચાલુ. પાણીપુરી હતી તીખી, તો પણ આપી દીધી મસ્તની સ્માઈલ. પાણીપુરી તો ખાઈ ગયા પણ વધ્યું ખાલી પાણી. નાસ્તો કરીને નીકળી ગયા બહાર. પાછું થયું આઈસ્ક્રીમ ખાવાનું. આઈસ્ક્રીમ તો ન મળ્યું પણ પછી લઈ લીધું ફ્રૂટ સલાડ. તમે પીધું કે નહીં કરી દેજો કોમેન્ટ. અને ભાઈબંધ શરમાઈ ગયો કેમેરાથી. મારા માટે પણ ગ્લાસ ભરાતો હતો ને આવી ગયો હાથમાં. ફ્રૂટ સલાડ પીને આવી ગયા મોજમાં. જમકુડીને ચાલુ કરીને જતા હતા મઠ્ઠો લેવા. દુકાને પૂગ્યા હતા, દુકાન થઈ ગઈ બંધ. પછી નીકળી ગયા ઘર તરફ અને આ જો અમારી રાજુલાની નદી. ઘરે જતા હતા અને રસ્તામાં જોવા મળી ગઈ ડ્રીમ કાર. ગામમાં પોગી ગયા અને વિડીયો કરી દીધો ચાલ. ત્યાં એક મિત્ર આવી ગયો એટી કેટીમાં ફાકી ખાવા. ફાકી લઈને સૂંઘવા લાગ્યો અને પછી ખાધી. આવું કોણ કોણ કરે છે જરાક કોમેન્ટ કરી દેજો. પાછળથી આવ્યો પાછો બીજો મિત્ર.